નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. બાવળા બગોદરા હાઈવે પર વહેલી સવારે ટ્રક અને બોલેરો વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો. બેના મોત, ચાર લોકો થયા ઈજાગ્રસ્ત. ચૌદ મહિના બાદ નિફ્ટી ઓલ ટાઈમ હાઈ સાથે રેકોર્ડ સર્જ્યો. ભારતીય શેર બજારે રચ્યો મોટો ઇતિહાસ. ફિઝિયોથેરાપી અને ઓક્યુપેશનલ થેરાપીમાં હવે નીટ દ્વારા જ એડમિશન મળશે. ઇન્ટર્નશીપમાં નિયમ બદલાયા. અમદાવાદ રેલવે સ્ટેશને વેઇટિંગ રૂમમાં રોકાવાના કલાકના વીસ રૂપિયા ભાડું વસૂલવામાં આવશે. મોડાસામાં સરકારી ઇજનેરી કોલેજના પ્રોફેસરે વિદ્યાર્થીનીઓને બીભત્સ મેસેજ કરતા હડકંપ મચી ગયો. મોસાદ સીઆઈએ બે હજાર ચૌદની લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસને હરાવવાનું કાવતરું રચ્યું હતું, પૂર્વ સાંસદનો મોટો દાવો. જનતાના રેડના ડરથી દારૂ ડ્રગ્સના અડ્ડા બંધ કરાવો, બુટલેગરો ભૂગર્ભમાં અને મેવાણી સમર્થનમાં મળતા સરકાર ભરાય. ગુજરાતમાં એસઆઈઆરની કામગીરી ચુમ્મોતેર ટકા પૂર્ણ થઈ, તે ચોવીસ પોઈન્ટ ત્રેવીસ લાખ મતદારોના નામ રદ કરાયાનો ચૂંટણી પંચનો મોટો દાવો. અમેરિકામાં વ્હાઇટ હાઉસ નજીક ગોળીબાર કરવામાં આવ્યો. નેશનલ ગાર્ડના બે જવાન ઘાયલ અને શંકાસ્પદ પકડાયો. ભારતની મોટી સફળતા સામે આવી. ફ્રાન્સના ફાઇટર જેટના એન્જિન બનાવવાની ટેકનોલોજી આપવા થયા તૈયાર. મણિપુરમાં ચાલીસ કિલો વિસ્ફોટક ભરેલું લાંબા અંતરનું રોકેટ મળી આવતા ખળભળાટ મચી ગયો. તમિલનાડુ પર વાવાઝોડાનો મોટો ખતરો, અનેક જિલ્લા એલર્ટ. આજથી બે ત્રણ દિવસ તારાજીની શક્યતા. અદિયાલા જેલમાં રખાયેલા પાકિસ્તાનના પૂર્વ પ્રધાનમંત્રી એમ અમરો ઇમરાનની હત્યા કરવાની અટકળો સામે આવી. ચીનમાં મોટી દુર્ઘટના બની. ટેસ્ટિંગ કરતા રેલવેના કર્મચારીઓને ટ્રેને જ કચડી નાખ્યા, અગિયારના થયા કરુણ મોત. દુબઈમાં તેજસ ક્રેશ થવાને કારણે ભારતને મોટું નુકસાન થયું. આર્મેનિયાએ દસ હજાર કરોડની ડીલ અટકાવી. ડોનાલ્ડ ટ્રમ્પનો મોટો નિર્ણય, દક્ષિણ આફ્રિકા પર પ્રતિબંધ મૂક્યો. આગામી જી ટ્વેન્ટી સમિટ માટે આમંત્રણ નહીં આપે. બિહારમાં નવી સરકારની રચના બાદ એનડીએને મોટો ઝટકો લાગ્યો. આરએલએમના અનેક અગ્રણી નેતાઓએ રાજીનામું આપ્યું. ગૌતમ ગંભીર હાય હાય, ભારતની શર્મજનક હાર બાદ ગુવાહાટીમાં હેડ કોચની સામે જ લાગ્યા નારા. ફરી પરેશ ધાનાણીએ મેવાણીના સમર્થનમાં કવિતા લલકારી, કહ્યું કે પોલીસને સલામ, પટ્ટાવાળા હરામ. જિગ્નેશ મેવાણીના સમર્થનમાં સોશિયલ મીડિયા પર ટ્રેન્ડ, થરાદમાં લોકો રસ્તા પર ઉતર્યા. ગુજરાત રાજ્યના ચાર જિલ્લાઓને આવરી લેતા બે મલ્ટી ટ્રેકિંગ પ્રોજેક્ટ્સને મંજૂરી મળી. ભારતીય રેલવેના હાલના નેટવર્કમાં લગભગ બસો ચોવીસ કિલોમીટરનો વધારો થશે. મોહમ્મદ યુનુસ વિરુદ્ધ પ્રદર્શનો કરવામાં આવ્યા. શેખ હસીનાની પાર્ટીએ કરી જાહેરાત, કોઈ પણ સ્થિતિમાં દેશને બચાવી લઈશું. મુસ્લિમો ભાજપને મત નથી આપતા, તેથી કેન્દ્રીય મંત્રીમંડળના મુસ્લિમ મંત્રીની ગેરહાજરી પર રાજીવ ચંદ્રશેખરનું નિવેદન. જ્યારે અમે માંગ કરી તો ગુજરાતમાં મારું પૂતળું સળગાયું, સમાજવાદી પાર્ટી ચીફે ઉઠાવ્યો આહિર રેજિમેન્ટનો મુદ્દો.
ગોધરાના મોલિયામાં કોઝવે ડૂબવાથી હાલાકી, એસીમાં બેઠેલા સાહેબોને સ્થળ મુલાકાત લેવા આહવાન કરાયું. જિગ્નેશ મેવાણીના હવે મુખ્યમંત્રીને તીખા સવાલ, દારૂ અને ડ્રગ્સ મામલે સીએમને પૂછ્યા સણસણતા સવાલ. મારા ભવિષ્યનો નિર્ણય બીસીસીઆઈ કરશે. દક્ષિણ આફ્રિકા સામે ટેસ્ટ સિરીઝમાં શરમજનક હાર બાદ ટીમ ઇન્ડિયાના હેડ કોચ ગૌતમ ગંભીર. જે કંઈ કરવું પડે તે કરીશું, પણ ડેરા ખાલી નહીં કરીએ. રાબડી દેવીના નિવાસસ્થાન પર આરજેડીએ નીતિશ સરકારને અલ્ટિમેટમ આપ્યું. ગૌતમ ગંભીરની ત્રણ મોટી ભૂલ જે ભારતના ઘર આંગણે હારનું કારણ બની. ન્યૂઝીલેન્ડ પછી દક્ષિણ આફ્રિકાએ વ્હાઇટ વોશ કર્યો. અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદથી ખેત મજૂર એટલે કે ભાગ્યાને થયેલ નુકસાન વળતર ચૂકવવા આવેદનપત્ર આપવામાં આવ્યું. ઠાકોર સમાજને દારૂનો દરિયો આપે તો પણ પી જાય, ફિલ્મ અભિનેતા વિક્રમ ઠાકોરના નિવેદનથી ખળભળાટ મચી ગયો. સરકારનો મોટો નિર્ણય, એસસી વિદ્યાર્થીઓની ટ્યુશન ફી હવે સીધી ડીબીટી દ્વારા ચૂકવાશે. પ્રાઇવેટ સંસ્થાઓ માટે રૂપિયા બે લાખની મર્યાદા. હોંગકોંગના તાઇપો નામના વિસ્તારમાં કોમ્પ્લેક્સમાં લાગેલી ભીષણ આગને કારણે ચુમ્માલીસ લોકોના થયા કરુણ મોત. વ્હાઇટ હાઉસ સંકુલ પર આતંકવાદી હુમલો થયો. બે નેશનલ ગાર્ડ મેમને વાગી ગોળી અને કલાકોમાં અફઘાન ગોળીબાર કરનારની ધરપકડ કરવામાં આવી. તમારું બેંક સંબંધિત કામ પતાવી દેજો. ડિસેમ્બરમાં અઢાર દિવસ માટે બેંક રજાઓની જાહેરાત કરવામાં આવી. સંતરામપુરમાં આમ આદમી પાર્ટીના નેતા બ્રિજરાજ સોલંકીનું દારૂ અને ડ્રગ્સ મામલે મોટું નિવેદન. હર્ષ સંઘવીને લઈને કરી મોટી ટિપ્પણી. અમદાવાદને મળી બે હજાર ત્રીસ કોમનવેલ્થ ગેમની યજમાની. વડાપ્રધાન મોદીએ અનોખી રીતે પાઠવી શુભકામના. બિહારમાં એનડીએની ધૂમ જીપ પાતળ જ ગુજરાતના નેતાઓની મહેનત. નડ્ડાએ દિલ્હી ડિનરથી કર્યું સન્માન. એસઆઈઆરની ગણતરી ફોર્મના ડિજિટાઇઝેશનના કામગીરીમાં મોટા શહેરને પછાડીને ગુજરાતનો ડાંગ જિલ્લો મોખરે રહ્યો. ગોપાલ ઇટાલિયાનો મોટો આક્ષેપ. હર્ષ સંઘવીએ બે હજાર તેરમાં જાહેરમાં પોલીસ ઇન્સ્પેક્ટરને લાફા ઝીંક્યા હતા. અમદાવાદની પ્રખ્યાત મોચા રેસ્ટોરન્ટમાં હાઇજીનનો ગંભીર અભાવ. રોટલીની બાસ્કેટમાંથી જીવડા નીકળ્યા. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને પચીસ હજારનો દંડ ફટકાર્યો. સુરેન્દ્રનગર જિલ્લામાં લીંબડી તાલુકાના રાસ્કા એપ્રોચ રોડનું રૂપિયા પંચોતેર લાખના ખર્ચ નવીનીકરણ શરૂ કરવામાં આવ્યું. સરકારી કર્મચારીઓ માટે મહત્વના સમાચાર સામે આવ્યા. ત્રીસ નવેમ્બર સુધીમાં જરૂરી કરી લેજો કામ, નહીતર સરકારનો મોટો આદેશ આપવામાં આવ્યો. જામનગરમાં સીબીઆઈ ત્રાટકતા ખળભળાટ મચ્યો. મોટા ગાજાના લેન્ડ ડેવલપરના ભત્રીજા પર તપાસ. મોટા કડાકા ભડાકા થવાની મોટી સંભાવના. બ્રહ્મોસ મિસાઇલે ઓપરેશન સિંદૂરમાં પાકિસ્તાનમાં મચાવ્યો આતંક. દુનિયાના સૌથી મોટા મુસ્લિમ દેશ ઇન્ડોનેશિયાને મિસાઇલમાં રસ. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ સાથે યોજાઈ રિવ્યુ બેઠક. બાંગ્લાદેશમાં ભૂતપૂર્વ વડાપ્રધાન શેખ હસીનાની મુશ્કેલીઓ વધી. પ્રધાનમંત્રી શેખ હસીનાને એકવીસ વર્ષની સજા કરવામાં આવી. ભાજપના ધારાસભ્યએ વિપક્ષના સૂરમાં સૂર પુરાવ્યો. સુરતમાં ડ્રગ્સ ગાંજાના ખુલ્લેઆમ વેચાણનો ઘટસ્ફોટ થયો.
ડોનાલ્ડ ટ્રમ્પનો નિર્ણય, આ ખાસ દેશને જી ટ્વેન્ટી બે હજાર છવ્વીસ સંમેલનથી બહાર કર્યો, આમંત્રણ નહીં મોકલે. યશસ્વી જયસ્વાલને જય સચિન તેંડુલકરની જેમ બલિદાન આપવું પડશે, ભૂતપૂર્વ દિગ્ગજ ખેલાડીએ મહત્વપૂર્ણ સલાહ આપી. ટેસ્ટ સિરીઝની હાર બાદ ગૌતમ ગંભીરને કરવામાં આવશે બહાર, રિપોર્ટમાં બીસીસીઆઈનો નિર્ણય કરવામાં આવ્યો જાહેર. ગુજરાતના હાઈવેજ બનશે ટનાટન, હવે કેન્દ્ર સરકાર વીસ હજાર કરોડ આપશે, કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીની મોટી જાહેરાત કરવામાં આવી. ગુજરાતમાં દારૂ ડ્રગ્સ મુદ્દે મેવાણી અને ઇટાલિયા એક સાથે થયા, હર્ષ સંઘવી પરના પ્રહારોનો રાજકીય સંકેત. લોન મેળવવી થઈ હવે સરળ, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ ક્રેડિટ સ્કોર અપડેટ માટેની સમયમર્યાદા ઘટાડી, ગ્રાહકોને તાત્કાલિક લાભ મળશે. વાવાઝોડું સેન્યાર થોડા કલાકોમાં કરશે લેન્ડફોલ, ભારતના દરિયાકાંઠાના રાજ્યોમાં ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી જાહેર. ખેડૂતો માટે ચિંતાજનક સમાચાર સામે આવ્યા, ફરી ગુજરાતમાં આવશે માવઠું, અંબાલાલ પટેલની મોટી આગાહી આવી સામે. ગુજરાતના આરોગ્ય વિભાગ દ્વારા જન્મ પ્રમાણપત્ર માટે હવે જૈવિક પિતાનું નામ ફરજિયાત કરતી નવી એડવાઇઝરી કરવામાં આવી જાહેર. એસઆઈઆર દરમિયાન ત્રેવીસ બીએલઓના થયા મોત, સુપ્રીમ કોર્ટે ચૂંટણી પંચને ઝટકો આપ્યો, પહેલી ડિસેમ્બર સુધીમાં માંગ્યો જવાબ. ટીમ ઇન્ડિયાના ખરાબ પ્રદર્શનથી દુઃખી થયા ઋષભ પંત, સોશિયલ મીડિયા પર કરી ભાવુક પોસ્ટ. બિહાર સરકારનો મોટો નિર્ણય, ચૌદ ડિસેમ્બર સુધી દસ લાખ જીવિકા દીદીઓના ખાતામાં દસ હજાર રૂપિયા જમા થશે. બાબા વેંગાની બે હજાર છવ્વીસની ત્રણ સૌથી ચોંકાવનારી ભવિષ્યવાણીઓ સામે આવી, સોનાની તેજી, એલિયન્સનો સંપર્ક અને એઆઈનો મોટો ખતરો. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.